બનાસકાંઠા જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડતી થરા બનાસકાંઠા પોલીસ. કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થરા, ધનસારી, ધનાસરી વિસ્તારમાં જુગાર રમતા છ ઈસમોને કુલ રોકડ રકમ રૂપિયા 14,450ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી થરા બનાસકાંઠા પોલીસ. પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજેન્દ્રસિંહ સોલંકી નાઓને થરા ધનાસરી વિસ્તારના અલ્પેશસિંહ મનુભા વાઘેલા, જેઓ થરા ધનાસરી મધ્યે રહે છે, ખુલ્લા ખેતરમાં ભેગા મળી પોતાના અંગત સ્વાર્થ સારું પૈસાથી ગંજીપાના વડે હાર જીતનો જુગાર રમી રમાડેલ છે તેવી ખાનગી હકીકતના આધારે થરા પોલીસ સ્ટાફના માણસો પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા આરોપી યુવરાજસિંહ સનુભા વાઘેલા, જેઓ ખેતી ધંધો કરે છે, દશરથભાઈ રમેશભાઈ પ્રજાપતિ, જેઓ ખેતી કરે છે, પરેશસિંહ કરસનજી ઠાકોર, ઉંમર વર્ષ 27, જેઓ ખેતી કરે છે, ચંદુજી રામાજી જગાની ઠાકોર, ઉંમર વર્ષ 34 અને સાથે રમેશસિંહ ટીનુભા વાઘેલા, ઉંમર વર્ષ 34, વાઘેલા ચેલસિંહ રણજીતસિંહ, ઉંમર વર્ષ 58, તેઓ પાસેથી કાંકરેજવાળાઓ પકડાઈ જતા સદર ઇસમ પાસેથી રોકડ રકમ રૂપિયા 14,450નો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by VK Dabhani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.